તો હેલો મિત્રો, જય માતાજી, કેમ છો દોસ્તો? બધા મજામાં દોસ્તો? મિત્રો આજે દોસ્તો આપણે ઘણા સમય બાદ મિત્રો એક બ્લોગ બનાવે છે. એ બ્લોગ મિત્રો આપણે અપલોડ કરી રહ્યા છે આપણે યુટ્યુબ ચેનલની અંદર. દોસ્તો જે આપણો વિડીયો કોમેડી મિત્રો બનાવ્યો હતો, તો મિત્રો જે આપણે કોમેડી વિડીયો બનાવ્યો હતો હગે માર્યું હગાનું બુશ, એનું મિત્રો જે શૂટિંગ ચાલુ જ છે દોસ્તો. તો એ ટૂંક સમયમાં અમારો કોમેડી વિડીયો દોસ્તો આવી જાય. તો મિત્રો જેવો સપોર્ટ કર્યો છે એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. જો દોસ્તો આપણા જે મિત્રો શોર્ટ વિડીયો આપણી ચેનલમાં પણ આવે છે એ પણ દોસ્તો અહીંયા અવેલેબલ છે. ઓલે તો મિત્રો અમારો વિડીયો આવી જાય મિત્રો ટૂંક સમયમાં. આ કેમેરામેનમાં તો મિત્રો હાલ આરામ કરી રહ્યા, તમે જોઈ શકો છો. તો મિત્રો આ વિડીયોને બને એટલી લાઇક કરજો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો ગરમી બહુ છે, વાદળા છે પણ તોય મિત્રો તાપ લાગે છે, ખબર નહીં પડતી કોઈ. તો મિત્રો ખરા મિત્રો શૂટિંગ કટ મિત્રો પૂરા થઈ ગયા છે આપણા વિડીયોના દોસ્તો. તો ટૂંક સમયમાં મિત્રો એ વિડીયો આપણો આવી જશે. અને મિત્રો આપણે થઈ ગયા છીએ હાદર ડ્રેસમાં, પેન્ટ શર્ટમાં, અને બહુ મિત્રો મસ્તી પણ કરી આ રડી સાથે આપણી. અને તો દોસ્તો અમારો એ વિડીયો આવે અને મિત્રો સપોર્ટ કરજો, સપોર્ટ કરતા રહેજો મિત્રો, જેવો સપોર્ટ કરો છો એવો ને એવો. અને દોસ્તો આજે એક રિક્વેસ્ટ કરવાની છે કે જેવી રીતે મિત્રો અમારા કોમેડી વિડીયો દોસ્તો તમે જોવો છો એ રીતે દોસ્તો લાઇક પણ મિત્રો કરતા રહો તો દોસ્તો બહુ મજા આવે અમને. વ્યૂઝ તો મિત્રો મળી રહે છે, આપણો કોમેડી વિડીયો પબ્લિક જોવે છે મિત્રો, તમે જોવો પણ દોસ્તો એક લાઇક કરતા રહેજો તો મિત્રો બહુ મજા આવે. તો મિત્રો તમને લાગતું છે કે બોલપેન, તો મિત્રો સ્ટોરી લખેલી હતી તે માટે મિત્રો બોલપેન સાથે જ છે. તમને મિત્રો બતાવી દઉં, બધો સેટઅપ મિત્રો હારે જ છે, કારણ કે મિત્રો ઓના વગર તો આપણે મજા આવે ને ડબલ રોલમાં. અને જો દોસ્તો હોય કોક આવી રીતે છે માહોલ. તો દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો.